નમસ્કાર, ફરી એકવાર અરવિંદ રાણપરિયાના Amreli શહેરની જનતા અને ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોને મારા નમસ્કાર, પ્રણામ. હવે જાગવાની જરૂર છે સાહેબ. આ એક દીકરીને ન્યાય અપાવવા માટે અત્યારે Amreli જિલ્લો, ગુજરાત રાજ્ય, અઢારે વરણ. હવે તમામ મા બેન દીકરીઓને પણ મારી એક પ્રાર્થના છે. 25/1/2025ના રોજ ગુજરાત બંધનું એલાન આપવામાં આવ્યું છે, પણ કોઈએ રોજગાર ધંધા બંધ નથી રાખવાના. પોતપોતાના રોજગાર ધંધા ઉપર, પોતપોતાના રેસિડેન્ટ ઉપર લાલ કલરની રિબિન બાંધવી, જેથી કરીને ગુજરાત રાજ્યને ખબર પડે, ગુજરાત રાજ્ય આ મુખ્યમંત્રીને ખબર પડે કે ભાઈ ગુજરાતની પ્રજાને આ દીકરી સાથે જે અન્યાય થયો છે કેટલો રોષ છે. સુરતમાં પણ એક દીકરીએ આત્મહત્યા કરી છે. એના જે કોઈ સ્કૂલના સંચાલકો જવાબદાર છે એની વિરુદ્ધ પગલાં ભરવા જોઈએ. આ દીકરીને પણ આખા વિશ્વ લેવલે, ભારત દેશ નહીં પણ આખા વિશ્વ લેવલે બદનામ કરવામાં આવી હોય અને એના બદનામ કરનારાઓ હજી ખુલ્લેઆમ ફરી રહ્યા છે સમાજ વચ્ચે. કૌશિકભાઈ વેકરિયા, તમે એના ગુનેગાર છો, છો ને છો જ. તમારી પાસે કોઈ પણ વિકાસના કાર્યોના ઓપનિંગ કરવાનો સમય છે, દીકરીને મળવા જવાનો સમય નથી, દીકરી બાબતે બોલવાનો સમય નથી. Amreliના પાંચે પાંચ ધારાસભ્ય કાન ખોલીને સાંભળી લેજો. Amreli જિલ્લાની જનતાએ ખોબે ને ખોબે મત ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે. એ કૌશિકભાઈ, તમને એવું હોય કે તમે જિલ્લા પ્રમુખ હતા એ સમયે તમારા કહેવાથી આપ્યા છે, નહીં. ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરો વર્ષોથી જે મહેનત કરી રહ્યા હતા એના પરિણામ છે. તમારી પતંગ ચગી એનો વાંધો નથી, ચગવી જ જોઈએ, પણ તમે રજવાડા સમયમાં જેમ ઠાકુર, જે ઠાકુર કરીને ઠાકુરની સામે કોઈથી બોલાય નહીં, બોલાય તો એના વરઘોડા નીકળે, એને ગામ બહાર કાઢવામાં આવે. એમ તમે ઠાકુર બની ગયા. અભિનંદન કૌશિકભાઈ, તમને અભિનંદન. અન્ય ચારે ચાર ધારાસભ્યોને પણ અભિનંદન. લોકસભાના સાંસદ ભરત સુતરિયા, તમને પણ અભિનંદન. તમે શું કામ બાકી રહી જાઓ? રાજ્યસભાના સાંસદ જે Amreli જિલ્લા લાઠી તાલુકામાંથી આવે છે, રાજકોટ સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાજી મૂળ તો Amreliના છે. આ તમામે તમામને અરવિંદ રાણપરિયાના અભિનંદન. ખુલ્લા મંચ ઉપર તમે આવો દેવરાજિયા મુકામે તારીખ 25/1/2025ના રોજ સવારે 9થી 5 વાગ્યા સુધી ઉપવાસનું પણ આયોજન કરેલું છે. આ કાર્યક્રમમાં આપણે એક તમામ ભારતીય જનતા પાર્ટીના નીચેથી લઈ અને ટોપ લેવલ સુધીના મૂળ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ વ્યક્તિઓ આવે, કૌશિકભાઈ સાથે આપણે ગોષ્ઠી કરીએ. આ બાબતે ખુલ્લા દિલથી ચર્ચા કરવી છે સાહેબ. સમય છે તમારી પાસે કોઈના લગ્નમાં જઈને ફોટા પડાવવાનો, ઓપનિંગ કરવા જાવ એના ફોટા પડાવવાનો. આવો આપણે પણ સાથે ફોટા પાડીએ, સાથે બેસી અને ચર્ચા કરીએ. આજે ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને જો કોઈ દાગ લગાડી રહ્યું છે તો આના જવાબદાર માત્ર ને માત્ર એક વ્યક્તિ છે. હું આજે ખુલ્લા દિલથી કહું છું કે CR Patil સાહેબ, તમારા સમય ગાળા દરમિયાન અધ્યક્ષ તમે હતા અને હજી કાર્યવાહી અધ્યક્ષ તમે જ છો. આ જે શંભુ મેળો કર્યો છે ભેગો, એનું પરિણામ છે સાહેબ, ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર વિરોધી પાર્ટી હતી, સંસ્કારોથી ભરેલી પાર્ટી હતી. મેં અગાઉ મારા નિવેદનમાં કીધું છે કે કેરીના ટોપલામાં એક કેરી ખરાબ હોય તો એને સમયસર કાઢીને ફેંકી દેવી જોઈએ, જેથી કરીને અન્ય કેરી બગડે નહીં. આજે CR Patil સાહેબ, તમે 80થી 85 જણાને અન્ય પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લીધા છે અને કોઈને ધારાસભ્ય બનાવ્યા છે, કોઈ મિનિસ્ટર બન્યા છે, કોઈ અન્ય હોદ્દા ઉપર બિરાજમાન છે, કોઈ ચેરમેનો બન્યા છે. આજે મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં આગ લાગી છે સાહેબ. વીરજીભાઈ ઠુમરના નિવેદનમાં વીરજીભાઈ એવું કહે છે ધુવાડો નીકળે. વીરજીભાઈ, ધુવાડો નહીં, મોટો ભડકો છે. પણ આને ઠારવા વાળું અત્યારે કોઈ નથી સાહેબ. કારણ સ્પષ્ટ છે કે કૌશિક વેકરિયાને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી દૂર કરી અને